નમસ્કાર દર્શક મિત્રો, MS news 24 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. પાદરાના રાજેશભાઈ ગોહિલને મળી ધમકી. પાદરા તાલુકામાં રહેતા રાજેશભાઈ ગોહિલને લોરેન્સ બિશ્નોઈ ગેંગ દ્વારા ધમકી આપવામાં આવી. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ બાપુને ત્યાં પીએ તરીકે ફરજ બજાવે છે, ત્યારે આજે રાજેશભાઈ ગોહિલને લોરેન્સ બિશ્નોઈ ગેંગ દ્વારા ઉડાવી દેવાની ધમકી મળી હતી. વોટ્સઅપ તેમજ ફોન રેકોર્ડિંગના માધ્યમથી ધમકી આપવામાં આવી હતી, ત્યારે અજાણ્યા વ્યક્તિએ વોટ્સઅપ ફોન પણ કર્યો હતો. રાજેશભાઈ ગોહિલને ધમકી મળતા જ પાદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી.
ઘટનાક્રમ એવો હતો કે ગઈકાલે હું મારી ઓફિસથી ઘરે આવવા માટે નીકળ્યો, તો એ દરમિયાન એક બે કોલ આવ્યા એટલે મેં રિસીવ નહોતા કર્યા. ત્યાર પછી ઘરે ચાલુ ગાડી પર હતો એટલા માટે સીધો ઘરે પહોંચ્યો અને ફરીથી પાછો કોલ આવ્યો એટલે મેં રિસીવ કર્યો. તો એ કોલ દરમિયાન કોઈ પાંડે કરીને નંબર માગ્યો મારી પાસે, તો નંબર એવો તો કોઈ હું કોઈને ઓળખતો નથી પાંડે કરીને. તો એ દરમિયાન એ ભાઈએ મારી સાથે થોડી બીભત્સ ભાષામાં ગાળાગાળી શબ્દોમાં વાતચીત કરી અને એકાદ મિનિટ જેવી વાત ચાલીને પછી કોલ કટ કરી નાખ્યો. ત્યાર પછી વોટ્સએપના માધ્યમથી એને મને મેસેજ કર્યો કે હું બિશ્નોઈ ગેંગમાંથી ગેંગસ્ટર 0029 નંબરનો ગેંગસ્ટર છું, એટલે હું જે કંઈ માહિતી માગું તે તું મને પ્રોવાઈડ કરે એમ. એટલે એનો નંબરને બધું મોકલ્યું, એમાં લખ્યું કે નામ તો સુના હી હોગા બિશ્નોઈ ગેંગ કા. તો આવી રીતની એક ઘટનાક્રમ ચાલ્યો. ત્યાર પછી એના વોઇસ કોલ આવવા લાગ્યા. વોઇસ કોલની અંદર એને જનરલી એવું બધી ધમકીઓ આપી કે હવે તું એકાદ મહિનાની અંદર જ તારું બધા કામ તમામ ખતમ કરી દઈશું અને એવી અલગ અલગ પ્રકારે ધાક ધમકીઓ આપી. એ વહી તો પાદરા પોલીસ સ્ટેશન ખાતે એક એપ્લિકેશન આપી છે, એમાં સાહેબે સાથે વાતચીત પણ થઈ છે. પોલીસ સ્ટેશનને સંકલનમાં રહીને એમની સાથે એપ્લિકેશન આપીને આગળની કાર્યવાહી માટે હતો નથી, મારી સાથે પણ નથી, કેમ કે હું તો છેલ્લા એક વર્ષથી વાઘોડિયાના ધારાસભ્યના અંગત મદદનીશ તરીકે છું, પરંતુ એવી કોઈ રાજકીય દુશ્મની મારી પોતાની અંગત કોઈ સાથે નથી. પણ રોજનું અમારે તો 200થી 150 માણસને ફેસ કરવાના થતા હોય મારે, ત્યારે આ પ્રકારની ધાકધમકી મળતી હોય તો એને ગંભીરતાથી પોલીસ લેશે એવો મને વિશ્વાસ છે.